હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે કટોરીવાળો બ્લાઉઝ કટીંગ કરતાં શીખવાનું છે. આપણે પેપર કટીંગ કર્યું છે. પેપર કટીંગ ઉપરથી આપણે આગળનો ફ્રન્ટ કટીંગ કર્યો છે. કટોરી, બાસ, બેલ્ટ આ રીતે આપણે કમ્પ્લીટ ફર્મા ઉપરથી, પેપર કટીંગ ઉપરથી આપણે કટોરીવાળો બ્લાઉઝ કટીંગ કરતાં શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસના દરેક કામ આપણી ચેનલ ઉપર મળી રહેશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા, ઠેલી કે બ્લાઉઝ ડિઝાઇન જે પણ શીખવો છે આપણી ચેનલ ઉપર મળી રહેશે. હવે આપણે માપના બ્લાઉઝ ઉપરથી કટોરીવાળો બ્લાઉઝ કટીંગ કરતાં શીખવાનું છે. એકદમ પરફેક્ટ રીતે કટોરી કાઢતા અને નીચેનો બેલ્ટ પણ કાઢતા અને આપણે પાછળની કમ્પ્લીટ બેક સાઈડ કટીંગ કરતાં શીખવાનું છે. આની ઉપરથી એકદમ પરફેક્ટ માપ લઈને કટિંગ કરતાં શીખીએ. હવે આપણે અહીં આગળ પહેલાં એની કમર માપી લેવાની છે. એક કાગળ લઈ લેવાનું અને કાગળ ઉપર આપણે પહેલાં લખી દેવાનું છે, એટલે આપણને કટિંગ કરતાં વાર ના લાગે એટલા માટે. અહીં આગળ સાડી છવ્વીસ કમર છે એટલે આપણે અહીં આગળ સાડી છવ્વીસ લખી દેવાનું. જે રીતનું હું માપ લઉં છું એ રીતે તમારે કમ્પ્લીટ લઈ લેવાનું. અહીં આગળ લંબાઈ લઈ લેવાની, અહીં આગળ સાડા બાર લંબાઈ છે. પછી આપણે એનું ગળું માપી લઈએ. અહીં આગળ ગળાના ભાગે સીધું માપી લેવાનું, નવ ઇંચ છે. હવે ત્યાર પછી આપણે અહીં આગળ આગળનું ગળું આ રીતે માપી લેવાનું છે. છનું ગળું છે, આગળ છ લખી દઈએ. પછી આપણે બાય માપી લેવાની છે. સેન્ટર સાંધાના ભાગથી સાડા ચાર છે. પછી ત્યાર પછી ઊંધું કરીને આપણે મોરી માપી લઈએ. આગળ જે સિલાઈ મારેલી હોય ત્યાં ઊંધથી માપી લેવાની, પાંચ ઇંચ છે. ત્યાર પછી આપણે અહીંથી આ રીતે અહીં જે સિલાઈ મારેલી છે ત્યાંથી આપણે આ રીતે માપી લેવાનું, સાડા આઠ. આગળ આપણે આઈનું જગ્યા જે છે એ છોડી દેવાની છે. ત્યાર પછી આપણે શોલ્ડર માપી લઈએ. શોલ્ડર અઢીનો છે, પાછળ ગળું નીચે છે એટલા માટે. ને આપણે અહીં આગળ હવે જે કટોરી છે તે કટોરીનું આપણે શેપ માપી લઈએ. સાડા છ છે, યાદ રાખજો. પછી તમને છેલ્લે કટિંગ કર્યા પછી બતાવીશ. સાડા છ આપણે અહીં આગળ તેનું માપ છે. હવે આ માપ ઉપરથી આપણે કટિંગ કરવાનું છે. લંબાઈ સાડા બાર છે, શોલ્ડર છ, પાછળનું આગળનું ગળું છ અને પાછળનું ગળું નવ, એ રીતે આપણે કટિંગ કરતા શીખીએ. હવે અહીં આગળ આપણે પહેલાં સાડી છવ્વીસ કમર છે તેને આપણે અહીં આગળ આ રીતે અડધું કરી દેવાનું, એટલે સાડા છને એક લીટો આવે તો અહીં આગળ આપણે માર્કિંગ કરી દેવાનું.
ત્યાર પછી આપણે પોણા ત્રણ ઇંચ આપણે દબાણને ટક્સ બે વાઈ ગયું એ રીતે આપણે મૂકી દેવાનું છે. અહીં આગળ સાડા બાર લંબાઈ છે એટલે એક ઇંચ ઉમેરીને અહીં આગળ સાડા તેર મૂકી દેવાનું. આપણે અહીં આગળ અઢી સવા બે ઇંચે મૂકવાનું છે અને આપણે અઢી અહીં આગળ ગળું છે એટલે અઢી એની મેં અડધો ઇંચ પોણો ઇંચ ઉમેરી દેવાનું, એટલે અહીં આગળ પોણા છ આવી જાય. એટલે આ રીતે પોણા છનું માર્કિંગ કરીને આપણે સીધું માર્કિંગ કરી પછી આપણે અહીં આગળ આ રીતનું ક્રોસ આપી દેવાનું છે એટલે શોલ્ડર ઉતરે નહીં. ત્યાર પછી અહીં આગળ સવા પાંચનું આપણે સવા પાંચ મૂક્યું છે મૂળો, અને ત્યાર પછી અહીં આગળ સાડા આઠ ચેસ્ટ મૂકી દેવાની છે અને આપણે દોઢ ઇંચ આપણે દબાણ લઈ લેવાનું છે. અહીં આગળ દોઢ ઇંચ રાખવાનું છે. ત્યાર પછી જે ઉપર શોલ્ડર મૂક્યો તે આપણે આ રીતે નીચે મૂકી દેવાનું છે. ત્યાર પછી આપણે અહીં આગળ ઉપરનું ને નીચેનું કમ્પ્લીટ માર્કિંગ જોઈન્ટ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે રાઉન્ડ શેપ આપીને મૂળો ઉતારી દેવાનો છે. ત્યાર પછી આપણે અહીંથી કટિંગ કરી દઈએ. આ રીતે આપણે પાછળનું કમ્પ્લીટ ગળું, પાછળની બેક સાઈડ કમ્પ્લીટ કટિંગ થઈ ગઈ. ત્યાર પછી આપણે પેપર ઉપર કટિંગ કરીને આગળનો ફ્રન્ટ તમને બતાવું કે તમારું કાપડ વેસ્ટ ના જાય એટલા માટે. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ. અહીં આગળ સવા બે ઇંચ છે ત્યાં આગળ આ રીતનો ટક્સ મારી દેવાનો, સવા બે સવા બે ઇંચનો આપણે માર્કિંગ કરેલું. હવે આપણે આ સાઈડ ઉપર મૂકી દઈએ. આપણે અસ્તર કાં તો બ્લાઉઝ પીસ સાઈડ ઉપર મૂકી દઈએ. પછી આપણે અહીં આગળ હવે કાગળ લઈ લેવાનું છે. ગમે તે જાડું કાપડ કાગળ હોય તે લઈ લેવાનું છે. અને ત્યાર પછી આપણે આ રીતે કમ્પ્લીટ ગોઠવી દેવાનું છે. અને પહેલાં પહેલું આપણે નીચે પોણા ઇંચ ઉમેરવાનું છે. પોણો ઇંચ ઉમેરવાનું, કેટલું? પોણો ઇંચ કાં તો અડધો ઇંચ ઉમેરશો પણ ચાલશે. આમ તો પોણો ઇંચ ઉમેરશો તો સારામાં સારું. આ રીતે આગળ પોણો ઇંચ ઉમેરી દેવાનું નીચેની સાઈડ. એ રીતે તમારે કમ્પ્લીટ ગોઠવી દેવાનું. અને ત્યાર પછી આપણે કમ્પ્લીટ થાપી દેવાનું છે. આ રીતે તમારે અહીં આગળ કમ્પ્લીટ જે બેક સાઈડ કાઢી તેની મેં ખાલી નીચે જ ઉમેરવાનું છે, બીજે કહીએ કશું ઉમેરવાનું નથી. અહીં આગળ પછી બેઠું તમારે આ રીતનું માર્કિંગ કરી દેવાનું છે. પછી તમને એમાંથી કટોરી ને બાસ ને તમને બેલ્ટ કટિંગ કરતાં એની મેથી જ તમને શીખવાડું છું. પહેલાં આ રીતે તમારે વેસ્ટ તમારી જોડે કાગળ પડ્યું હોય કાં તો કોઈ પણ જાડું વસ્તુ પડી હોય તેની ઉપર આ રીતે તમારે માર્કિંગ કરી દેવાનું. તમને બેક સાઈડ કટિંગ કરતાં તો આવડતું હશે, પણ જે આગળ ફ્રન્ટ છે તેની મેં કટોરી છે ને બેલ્ટ છે ને બાસ કટિંગ કરતાં આવડતો નહીં હોય એટલે પછી તમારે આ રીતે આગળ કમ્પ્લીટ તેનું માર્કિંગ કર્યું તે પ્રમાણે અહીં આગળ કટિંગ કરી દેવાનું છે. આપણે બેક સાઈડનું કમ્પ્લીટ માપ ટુ માપ કટિંગ થઈ ગયું. ત્યાર પછી આપણે આગળ પહેલાં પહેલાં જોઈ લો, તમને બતાવી દઉં. આ રીતે મૂકી જવાનું છે. થોડું આઘું પાછું હોય મૂકી લેવાનું ને પછી આઘું પાછું સહેજ હોય તો આપણે કટિંગ કરી દેવાનું. એનું માપો માપ રાખવાનું છે અને ખાલી નીચે તમારે ઉમેરવાનું છે પોણો ઇંચ. ત્યાર પછી હવે આપણે અહીં આગળ ગળું છ ઇંચનું છે એટલે આપણે અહીં આગળ છ ઇંચે માર્કિંગ કરી દઈએ. આપણે અહીં આગળ અઢી ઇંચમાં ઉમેરવાનું છે, ઉપર સવા બે નીચે અઢી. ત્યાર પછી આ રીતે આપણે માર્કિંગ કરી દેવાનું. અહીં આગળ પછી નીચેની સાઈડ અહીં આગળ તમારે પોણા ત્રણ ઇંચ મૂકવાનું છે. આ રીતે પોણા ત્રણ ઇંચ મૂકી દેવાનું અને અહીં આગળ તમારે સવા ત્રણ મૂકવાનું આગળના ભાગે, કેમ કે બેલ્ટની મેં આગળની સાઈડ રાઉન્ડ શેપ આવે એ રીતે. આ રીતે તમે પછી રાઉન્ડ શેપ આપી દેવાનો. સીધું પહેલાં માર્કિંગ કરીને અહીં આગળ આપણે દોઢ ઇંચનું નીચેની સાઈડથી દોઢ ઇંચનું માર્કિંગ કરીને પછી અહીં આગળ તમારે પાંચ ઇંચ મૂકી દેવાનું. અહીંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. જોઈ લો, અહીંથી તમારે રાઉન્ડ શેપ આપી દેવાનો કટોરીના ભાગે. અહીંથી બી આ રીતે કમ્પ્લીટ માર્કિંગ જોઈ લો. વીડિયો સ્ટોપ કરીને તમારે જોવો હોય તો જોઈ લો. ત્યાર પછી આપણે અહીંથી પહેલાં બેલ્ટ કટિંગ કરીએ. આ રીતે તમારે બેલ્ટ કટિંગ કરી દેવાનો છે. હજુ એની મય થોડો ફેરફાર કરવાનો છે, તમને પછી બતાવું. ત્યાર પછી આપણે અહીંથી આ રીતે કટોરી કટિંગ કરી લેવાની છે. અહીં આગળ આ રીતે ગળું કટિંગ કરી લેવાનું છે. તમારે આ રીતે કમ્પ્લીટ કટિંગ કરી દેવાનું. હજુ આપણે આગળનો મૂળો જે છે પાછળના કરતાં ગાળવાનો છે તે તમને આગળ બતાવું. અહીં આગળ તમારે એક ઇંચનું માર્કિંગ કરી દેવાનું બેલ્ટની મય અને અહીં આગળ કટિંગ કરી દેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ આવશે એટલે કટોરીનો હજુ ટક્સ આવશે એટલે કમ્પ્લીટ તમારે બેલ્ટ પરફેક્ટ બેસી જશે. આ કટોરી હજુ વેસ્ટ છે, તમને પરફેક્ટ કટિંગ કરતાં બતાવું. હવે આપણે અહીં આગળ બીજું લઈ લઈએ કાપડ કાગળ, એની મેં તમારે કમ્પ્લીટ આ રીતે ગોઠવી દેવાનું. વીડિયો પસંદ આવ્યા હોય તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે તમારે નીચેની સાઈડ પહેલાં પોણો ઇંચ મૂકવાનું છે, અહીં આગળ અડધો ઇંચ અને આગળની સાઈડ એક ઇંચ.
ત્યાર પછી આ રીતે જોઈન્ટ કરી દેવાનું છે. પાછળની સાઈડની નીચે પોણો ઇંચ, આગળની ભાગે એક ઇંચ, અહીંથી તમારે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનું. પછી ત્યાર પછી આ બેનું સેન્ટર કરી દેવાનું. સાડા સાત ઇંચ છે, આ રીતે આગળ સેન્ટર કરી દેવાનું પોણા ચારે. ત્યાર પછી અહીંથી આ રીતે ક્રોસમાં માર્કિંગ કરી દેવાનું. જે સેન્ટર લીટો આવે ત્યાંથી આપણે આ રીતે ક્રોસમાં લીટો આલી દેવાનો. અહીંથી આપણે આ રીતનું થોડું રાઉન્ડ શેપ આપી દેવાનું છે, એટલે આપણે કમ્પ્લીટ કટોરી થઈ ગઈ. આ રીતે તમારે કમ્પ્લીટ કટિંગ કરી લેવાની છે. અહીંથી તમારે રાઉન્ડ શેપમાં આપવાનું છે, ત્રિકોણ પાડવાનું નથી, ખૂણો પાડવાનો નથી. આ રીતે તમારે કમ્પ્લીટ કરી દેવાનો. હવે આપણે અહીં આગળ જે સેન્ટરનો છે ત્યાંથી દોઢ ઇંચનું ટક્સ રાખવાનો છે, પોણો ઇંચ આપા રાખવાનો, પોણો ઇંચ આપા રાખવાનો, એટલે દોઢ ઇંચનો તમારે આ રીતનો ટક્સ આવી જશે. અહીં આગળ તમારે પોણા સાતની કટોરી તૈયાર થઈ ગઈ. અડધો ઇંચ પાછળ ને પાંચ ઇંચ આગળ જશે, એટલે પોણો ઇંચ તમારે કમ્પ્લીટ સેટિંગ થઈ ગયું. આ તમારે કમ્પ્લીટ પરફેક્ટ કટોરી માપે માપ કટિંગ થઈ ગઈ, જે પેલાની મેં તમને બતાવી હતી એ રીતે. હવે અહીંયા આગળ આપણે પછી બ્લાઉઝ પીસ લઈ લઈએ, કાં તો તમારે અસ્તર કટિંગ કરવાનું હોય એ લઈ લેવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ પછી ગોઠવવાનું છે. આ રીતે તમારે અહીં આગળ ગોઠવી દેવાનું. જો તમારે બેલ્ટ અહીં ગોઠવવાનો, કટોરી અહીં ગોઠવવાનું, અહીંથી નીચેથી બાય કાઢ લેવાની છે. બસ તમારે અહીં આગળ આ રીતે મૂકી દેવાનું છે. બેઠું તમારે આ રીતે કમ્પ્લીટ કટિંગ કરી દેવાનું છે. મૂળો તમારે અડધો ઇંચનો ગારણ આપી દેવાનો છે આગલી સાઈડ એ રીતે. પછી તમારે મૂળાનો ભાગ પાછળ કરતાં આગળનો અડધો ઇંચ ગારણ આપવાનો છે. એ વિડીયોમાંથી સ્કીપ થઈ ગયો, પણ તમે તમારી રીતે જે આપણા યોગ છે તેની તમે અડધા ઇંચનો મૂળો ગારી લો છો. પછી આપણા બેઠું આ રીતે મૂકીને કટિંગ કરી દેવાનું છે, એટલે તમારું કાપડ ઓછું બગડે, એકદમ કાપડ બગડશે નહીં, એકદમ પરફેક્ટ રીતે તમારે થઈ જશે. અને પછી આ ફરમો જે તમે બનાવેલો છે એ તમારે મૂકી રાખવાનો. પછી આ તમારા માપનો બ્લાઉઝ જે આવે ત્યારે તમારે આ ફરમો ચાલે, એની ઉપર તમારે માપ લખીને ફરમા ઉપર માપ લખીને મૂકી દેવાનું. પછી તમારે બ્લાઉઝ જે સીવવાનો આવે ત્યાં તમારે ચાલે એટલા માટે આ રીતે તમારે બેલ્ટ અહીંથી નીચેથી કાઢી લેવાનો છે. અને હવે કટોરીનો ભાગ આપણે અહીંથી આ રીતે કાઢી લેવાનો, એટલે નીચેની સાઈડથી તમારે બાય મોટી હોય તો પણ તમારે નીકળી જશે. આ રીતે અહીંથી રાઉન્ડ શેપ આપી દેવાનો, એટલે તમારે કટોરી થોડી ઉરપ થાય, એટલે ખેંચાય તો તમારે પરફેક્ટ બેસી જાય એટલા માટે.
હવે અહીંથી તમારે ગળું કટિંગ કરી લેવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ આગળનો ભાગ નીકળી ગયો. અહીં આગળ તમારે આ રીતે ચેકામાં દેવાનું, એટલે આપણને સીવતી ઘડીએ મેળવતા ફાવે એટલા માટે. હવે આપણે અહીં આગળ બાય કટિંગ કરીએ. આ રીતનું તમારે અહીં આગળ ડબલ વારી દેવાનું છે, એટલે તમારે ચાર ભાગ થશે. આ રીતે તમારે ડબલ કરી દેવાનું અને ત્યાર પછી આપણે અહીં આગળ બાંય જોઈ લઈએ. સાડા ચારની બાંય છે. પહેલાં પહેલી આપણે અહીં આગળ માર્કિંગ કરી દઈએ. ત્યાર પછી ત્રણ ઇંચ આપણે મૂડાનો, પાંચ ઇંચ આપણે, સાડા પાંચ ઇંચ આપણે, અડધો ઇંચ આપણે નીચે દબાણમાં લેવાનું છે. પાંચ ઇંચ લીધું એટલે તમારે ઉપર પણ શોલ્ડરના ભાગે દબાણ આવી જાય. અહીંયા આગળ આપણે મોરી પાંચની હતી અને દોઢ ઇંચ આપણે દબાણ લઈ લીધું. ત્યાર પછી આપણે આ રીતનો મૂળો જે કાપ્યો છે પાછળના ફ્રન્ટનો એ માપી જોવાનો છે. સાડા આઠ થાય છે, એની મેં એક અડધું એક ઇંચ માઇનસ કરીને સાડા સાત મૂકી દેવાનું છે. અને ત્યાર પછી આ રીતે ક્રોસમાં માર્કિંગ કરી દેવાનું, મૂળાના ભાગે આ રીતે રાઉન્ડ શેપમાં જોઈન્ટ કરી દેવાનું. વીડિયો પસંદ આવ્યા હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા મિત્ર કાં તો સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતો હોય તેની જોડે શેર કરી દેજો. આ રીતે તમારે અહીં આગળ સ્લીવ કટિંગ થઈ ગઈ. અહીં આગળ આપણે અડધા ઇંચનું ગારણ આપી દેવાનું છે. તમારે પરફેક્ટ આનો વીડિયો તમારે કટિંગનો જોવો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની મેં બી લિંક આપી છે. દરેક જાતના બ્લાઉઝ તમને કટિંગ જોવા મળી જશે. અહીં આગળ આપણે નવનું ગળું હતું એ આ રીતે મૂકી દેવાનું અને અહીં આગળ આપણે અઢી ઇંચ રાખવાનું છે. ત્યાર પછી આપણે અહીંથી પછી રાઉન્ડ શેપ આપી દેવાનું. ત્યાર પછી આપણે અહીંથી ગળું કટિંગ કરી દેવાનું છે. આ રીતે તમારે પરફેક્ટ બ્લાઉઝ કટિંગ થઈને તૈયાર થઈ ગયો. આપણે ફર્મા સાથે આ રીતે બ્લાઉઝ કટિંગ થાય. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.